જય સ્વામિનારાયણ વાલા હરિભક્તો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે કોઈના હાથમાં રહેલો એક સાદો રૂમાલ કે લાકડી હજારો લોકોને ભગવાનના ધામના દર્શન કરાવી શકે? વાલા હરિભક્તો, swaminarayan સંપ્રદાયના ઇતિહાસમાં સમાધિ પ્રકરણ એક સુવર્ણ પ્રકરણ છે. પણ શું તમે જાણો છો કે શ્રીજી મહારાજ આ સમાધિ માત્ર પોતે જ નહીં પણ પોતાના સંતો દ્વારા કરાવતા હતા? હા, મહારાજ પોતાની પ્રસાદીનો રૂમાલ, લાકડી કે પછી ફૂલોના હાર સંતોને આપતા અને કહેતા કે જાઓ, સભામાં આ બતાવો. અને નવાઈની વાત તો એ હતી કે જેવા એ સંતો સભામાં જઈને મહારાજનો રૂમાલ ફરકાવતા કે લાકડી ઊંચી કરતા, એ સાથે જ હજારો ભક્તોને લાઇનબદ્ધ સમાધિ થઈ જતી. લોકો પશુ પક્ષીની જેમ દેહભાન ભૂલી જતા અને તેમને અક્ષરધામના દિવ્ય દર્શન થવા લાગતા. આજે આપણે જાણીશું કે કેવી રીતે મહારાજે નિર્જીવ વસ્તુઓમાં પોતાની શક્તિ એટલે કે ચેતન મૂકીને પોતાના સંતો દ્વારા આખા ગુજરાતમાં સમાધિની હેલી લાવી દીધી હતી. મહારાજ બતાવવા માંગતા હતા કે મારા આશ્રિત સંતો પણ કેટલા સમર્થ છે. રૂમાલ કે લાકડી માત્ર કપડું કે લાકડું નહોતા, પણ મહારાજના સંકલ્પથી એ ચૈતન્ય બની ગયા હતા. જે લોકો મહારાજને ઓળખતા નહોતા તેઓ પણ આ પ્રસાદીની વસ્તુઓ જોતા જ ભગવાનના ધામમાં પહોંચી જતા હતા. એક વખત ગઢપુરમાં શ્રીજી મહારાજ વિરાજમાન હતા અને ધ્યાનાનંદ સ્વામી તથા સાંખ્યાનંદ સ્વામી એ બે જણને મહારાજે કહ્યું છે, તમે બોટાદ જાઓ. પછી તે બંને જણે હાથ જોડીને મહારાજની પ્રાર્થના કરીને કહ્યું છે, હે મહારાજ, અમે શી વાતો કરીએ? પછી મહારાજ કહે કે મહાપુરુષો જાઓ, તમારા વર્તન વાતું કરશે. પછી બંને જણ બોટાદ ગયા અને હાલ જ્યાં મંદિર છે તે ઠેકાણે ઓરડી હતી, ત્યાં ધ્યાન કરીને બેઠા અને એક વખત ભિક્ષાવૃત્તિ કરીને પોતે ભોજન કરતા. એમ કરતાં કરતાં થોડાક દિવસ થયા એટલે ગામમાં ખબર થઈ જે આપણા ગામમાં કેવળીક આવ્યા છે અને ચોવીસે કલાક ધ્યાનમાં બેસી રહે છે. પછી ગામના કેટલાક ઢૂંઢિયા વાણિયા હતા તે આવી આવીને સંતના ચરણમાં વંદના કરતા હતા જે તમે તો સાક્ષાત કેવળીક છો, અને કેટલાક વર્તમાન ધરાવીને સત્સંગી થયા. એક સાધુનું મંડળ ફરવા ચાલ્યું. તેણે શ્રીજી મહારાજને દંડવત કરીને કહ્યું છે, મહારાજ, અમે શી શી વાતો કરીએ? તે વખતે મહારાજ જમીને અક્ષરઓરડીમાં વિરાજમાન હતા ને હાથમાં એક રૂમાલ હતો. પછી તે રૂમાલ સંતને આપ્યો અને મહારાજ બોલ્યા છે, મહાપુરુષો, આ રૂમાલ વાતો કરશે, જાઓ. પછી સંતે રૂમાલ લઈને સંકેલીને ડાબલીમાં રાખ્યો. પછી જે ગામમાં જાય ત્યાં પ્રથમ કીર્તન ભક્તિ કરે, ત્યાં પછી ગામના લોકો ભેળા થાય ત્યારે ડાબલામાંથી રૂમાલ કાઢીને સૌને દર્શન કરાવે જે જુઓ ભાઈ, આ રૂમાલ અમને swaminarayan ભગવાને આપ્યો છે, માટે તેના દર્શન કરો. તે દર્શન કરતા વેત સૌને સમાધિ થઈ જાય અને સૌ અક્ષરધામમાં જાય અને સમાધિમાંથી જાગીને પછી સંતના ચરણમાં પડી અને કહે છે, તમે ભગવાનના સંત છો, માટે અમને વર્તમાન ધરાવો.
બીજા સાધુનું મંડળ ફરવા ચાલ્યું ત્યારે મહારાજને દંડવત કરી પગે લાગીને બોલ્યા ને કહ્યું છે, હે મહારાજ, અમે શી વાતો કરીએ? ત્યારે મહારાજ કહે, મહાપુરુષો, લ્યો આ હાર, તે હાર વાતું કરશે. પછી સાધુએ તે હાર લઈને એક ડાબલીમાં નાખ્યો ને ફરવા ગયા. ત્યાં જે ગામમાં જાય ત્યાં પ્રથમ કીર્તન ભક્તિ કરે એટલે ગામના સૌ લોકો ભેળા થાય. પછી સંત ડાબલામાંથી હાર કાઢીને તેના સૌને દર્શન કરાવે જે જુઓ, અમને swaminarayan ભગવાને હાર આપ્યો છે, તેના સૌ દર્શન કરો. પછી દર્શન માત્રમાં સૌની સમાધિ થઈ જાય અને અક્ષરધામમાં જાય અને જાગીને સંતને પગે લાગે છે, મહારાજ, તમે ભગવાનના સાધુ છો, માટે અમને વર્તમાન ધરાવો. એમ હાર દ્વારે મહારાજે સમાધિઓ કરાવી. વળી એક વખત બીજા સંતનું મંડળ ફરવા ચાલ્યું. તે મહારાજને દંડવત કરીને પગે લાગ્યા અને મહારાજને કહે કે અમે શી વાતો કરીએ? ત્યારે મહારાજ કહે, લ્યો આ લાકડીનો કટકો, તે કટકો વાતું કરશે. તે લાકડીનું એક ઠેબું લાલ હતું અને બીજું ઠેબું ધોળું હતું. તે લઈને સંત ફરવા ગયા અને તે જે ગામમાં જાય ત્યાં બધા લોકો ભેળા થાય, તેની આગળ ભગવાનના મહિમાની વાતો કરે અને પછી તેમને લાકડીનું એક ઠેબું અડાડે એટલે સમાધિ થાય અને બીજું ઠેબું અડાડે એટલે સમાધિમાંથી જાગે. પછી તે ઉઠી ઉઠીને સંતને પગે લાગીને કહે છે કે હે મહારાજ, તમે ભગવાનના સંત છો, માટે અમને વર્તમાન ધરાવો ને તમારા આશ્રિત કરો. એમ લાકડામાં ચમત્કાર મેલ્યો. વાલા હરિભક્તો, આ માત્ર એક ચમત્કાર નથી, પણ સર્વાવતારી શ્રીજી મહારાજની પરમ કરુણાનું દર્શન છે. જેમણે નિર્જીવ અને જડ વસ્તુમાં પણ ચૈતન્યના પ્રાણ ફૂંક્યા, એ જ મહારાજ આજે પણ આપણી ભક્તિ અને શ્રદ્ધામાં સાક્ષાત વિરાજમાન છે. જો આપણી ભક્તિ સાચી હોય તો એ જડમાં પણ ચૈતન્ય પ્રગટાવી દે છે. શ્રીજી મહારાજની આ લીલા આપણને સમજાવે છે કે ભગવાન માટે કંઈ જ અશક્ય નથી. લાકડું હોય કે પછી રૂમાલ હોય કે કોઈ જડ વસ્તુ હોય, મહારાજની એક દ્રષ્ટિ પડતા જ તે ચૈતન્યમય બની જાય છે. આવા સમર્થ પરમાત્માના ચરણોમાં આપણે સૌ વંદન કરીએ. વાલા હરિભક્તો, આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર પણ કરજો અને આવા જ દિવ્ય પ્રસંગો જાણવા માટે અમારી ચેનલની સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા પ્રતિભાવો કોમેન્ટમાં જરૂર જણાવશો. ફરી મળીશું આવા જ દિવ્ય પ્રસંગો સાથે. ત્યાં સુધી બધાને ભાવથી મારા જય swaminarayan.